નમસ્કાર મિત્રો, કેમ છો બધા? વાહન લે વેચ ચેનલ તરફથી બધા મિત્રોને રામ રામ. આપણી ચેનલ ઉપર વાહન અને ખેત ઓજારના દરરોજ 5થી 6 વીડિયો આવતા હોય છે, તો ચેનલને સબસ્ક્રાઈબ કરો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો. આજે આપણી ચેનલ ઉપર ACTIVA બાઇક વેચવા માટે આવેલું છે. વિડીયોમાં તમે બાઇકની કંડીશન જોઈ શકો છો અને તમારે પણ આવા વીડિયો દ્વારા પોતાના વાહનની જાહેરાત YouTube channel, WhatsApp group, Facebook page અને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર આપવી હોય તો વિડીયોમાં બતાડેલ મોબાઈલ નંબર ઉપર મેસેજ કરી શકો છો. વિડીયોમાં તમે બાઇકનું કંડીશન જોઈ શકો છો. વન ઓનર, ટાયર બંને સારા, એન્જિન કમ્પ્લેટ, ગાડીમાં કોઈ પ્રકારનો ફોલ્ટ નથી. રાજાભાઈને ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે. બાઇકનું મોડલ 2018, આઠમો મહિનો, વન ઓનર. બાઇકની કિંમત 45,000, કિંમતમાં થોડો ઘણો ફેરફાર કરી આપશે. આ ACTIVA બાઇક તમને જિલ્લો જૂનાગઢ અને કેશોદ તાલુકામાં જોવા મળશે. ગાડીના માલિક રાજાભાઈનો મોબાઈલ નંબર નીચે આપેલો છે, ત્યાંથી તમે વધુ માહિતી માટે રાજાભાઈનો કોન્ટેક્ટ કરી શકો છો અને તમારા વધુમાં વધુ મિત્રોને વીડિયો શેર કરો.